નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા એસઓજી ટીમ ડ્રોન કેમેરાની મદદથી ગાંજાની ખેતી ઝડપી પાડી. દેવગઢ બારિયાના ગુણા ગામેથી લીલા ગાંજાની ખેતી ઝડપી પાડી છે. ગુણા ગામના ગુણિયા ફળિયામાં ખેતરોમાંથી ગાંજાની ખેતી ઝડપાઈ છે. વાવેતર કરેલ ગાંજાના છોડ નંગ 493, તેનું વજન 169 કિલો 100 ગ્રામ ગાંજાના છોડ ઝડપી પાડ્યા છે, જેની કિંમત રૂપિયા 16,91,000નો મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડતી દાહોદ એસઓજી પોલીસ ટીમ. ત્રણ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મનોમંથન ન્યૂઝ, અબ્દુલ રઝાક મંસૂરી, દેવગઢ બારિયા.